એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. મુંબઈની સ્પેશિયલ NIA કોર્ટે 17 વર્ષ જૂના માલેગાંવ બ્લાસ્ટ કેસમાં તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. આ કેસના કુલ 7 આરોપીઓમાં ભાજપના પૂર્વ સાંસદ સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુર સહિત તમામને આરોપીઓને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અધિનિયમ, શસ્ત્ર અધિનિયમ અને અન્ય આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ સાબરમતી રિવરફ્રન્ટની લીધી મુલાકાત. મુલાકાતની તસવીર પોસ્ટ કરતા તેમણે કહ્યું કે આ મારા માટે સૌથી સુંદર જગ્યાઓમાંની એક જગ્યા છે જ્યાં હું દોડી શક્યો છું. હું અટલ બ્રિજની મુલાકાત લેવામાં પણ સફળ રહ્યો. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના વિવાદિત નિવેદનને કોંગ્રેસ પાર્ટીએ ટેકો પૂરો પાડ્યો છે. લોકસભામાં વિપક્ષ નેતા અને કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધીએ ટ્રમ્પના ડેડ ઇકોનોમી પરના નિવેદન પર પ્રતિક્રિયા આપતા પીએમ મોદી અને નાણામંત્રી પર પ્રહારો કર્યા. Gujarat માં થોડા દિવસોથી વરસાદનું જોર થોડું ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે ફરી એક વખત ભારે વરસાદ પડી શકે તેમ છે. આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ સક્રિય થવાની શક્યતા છે. ખાસ કરીને 1થી 3 ઓગસ્ટ દરમિયાન Gujarat ના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે. સંસદના ચોમાસુ સત્ર દરમિયાન લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ તમામ સભ્યોને ગૃહની ગરિમા અને શિષ્ટાચાર જાળવવા માટે અપીલ કરી હતી. તેમણે ખાસ કરીને સભ્યોને ગૃહમાં પ્લેકાર્ડ પ્રદર્શિત કરવાથી દૂર રહેવા જણાવ્યું હતું. નેપાળના 14 સંસદ સભ્યોનું ડેલિગેશન Gujarat વિધાનસભાની મુલાકાતે. Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સાથે તેમણે મુલાકાત કરી. Gujarat વિધાનસભાની સંસદીય કાર્યપ્રણાલીની સમજૂતી મેળવી. સરદાર સરોવર ડેમના 5 દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમનું પાણી નદીમાં છોડવામાં આવ્યું. હાલ ડેમમાં 131 મીટરની જળ સપાટી નોંધાઈ છે. રૂલ લેવલ જાળવવા માટે નદીમાં 1.37 લાખ ક્યુસેક પાણી છોડાયું. સંસદ બહાર ઇન્ડિયા એલાયન્સ દ્વારા કરવામાં આવ્યો વિરોધ. બિહારમાં મતદાર યાદી ખાસ સઘન સુધારા સામે ઇન્ડિયા એલાયન્સનું વિરોધ પ્રદર્શન ચાલુ છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamachar નું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.